Welcome to Gujarati Astrology. Karva Chauth એ હિન્દુ ધર્મનો ખૂબ જ પવિત્ર અને મહત્વનો વ્રત છે. ખાસ કરીને પત્ની પોતાના પતિની દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. આ દિવસે સ્ત્રીઓ સવારથી ઉપવાસ રાખે છે અને ચંદ્ર દર્શન પછી જ પોતાનું વ્રત પૂર્ણ કરે છે. કહેવાય છે કે આ વ્રત માત્ર દાંપત્ય સુખ માટે જ નહીં, પરંતુ પતિના જીવનમાં નવા અવસર, ધનલાભ અને વ્યવસાયિક પ્રગતિ માટે પણ ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે કર્ક, વૃશ્ચિક અને મકર રાશિની સ્ત્રીઓ જો શ્રદ્ધાપૂર્વક કરવા ચોથનો ઉપવાસ કરે તો તેમના પતિના જીવનમાં અદ્ભુત બદલાવ આવે છે. કર્ક રાશિના લોકોના પતિને આ વર્ષે અટકેલી રકમ મળવાની શક્યતા છે અને નવા બિઝનેસમાં લાભ મળશે. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ કરેલા વ્રતથી પતિના નોકરીમાં પ્રમોશનના યોગ મજબૂત બનશે, જ્યારે મકર રાશિના લોકોના પતિ માટે નવા કોન્ટ્રાક્ટ અથવા નવા કામની શરૂઆત થવાની શક્યતા છે. આ દિવસે સાંજના સમયે લોટાના કરવામાં પાણી ભરી ચંદ્રને અર્પણ કરવું, સાથે 11 સુહાગની વસ્તુઓ જેવી કે કુમકુમ, ચૂડીઓ, મહેંદી, બિંદી વગેરેનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી માત્ર પતિનું આરોગ્ય મજબૂત રહે છે એટલું જ નહીં, પણ ઘરમાં માતા લક્ષ્મીની કૃપા સતત વહેતી રહે છે. કરવા ચોથ એ માત્ર એક પરંપરા નથી, એ એક એવો દિવસ છે જ્યાં પત્નીની શ્રદ્ધા, ઉપવાસ અને પ્રાર્થના સીધી પતિના જીવનમાં ચમત્કારિક ફળ આપે છે. જે ઘરમાં આ વ્રત કરવામાં આવે છે ત્યાં સુખ, સમૃદ્ધિ અને ધનલાભ સતત વધતો રહે છે. તો મિત્રો, જો તમે કર્ક, વૃશ્ચિક અથવા મકર રાશિની છો, તો આ કરવા ચોથ તમારા પતિના જીવન માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લઈને આવવાનો છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ગુજરાતી એસ્ટ્રોલોજી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળની વિડિયોઝમાં અમે લાવીશું એવી જ રહસ્યમય વાતો જે બદલી દેશે તમારું ભવિષ્ય.